ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવભરી પરિસ્થિતિમાં રૂપપુરા ગામની અનોખી પહેલ. ભારત અને પાકિસ્તાન વચ્ચે જે હાલ યુદ્ધની તણાવભરી પરિસ્થિતિ ચાલી રહી છે, જેને લઈને કોઈપણ સમયે દેશની રક્ષા કરતા જવાનોને લોહીની જરૂર પડે અને તેમને સરળતાથી લોહી મળી રહે તે માટે પાલનપુરના નાનકડા રૂપપુરા ગામે અનોખી પહેલ કરીને ગામમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. જેને લઈને ગામની આ દેશભક્તિ જોઈને પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર અને એક નિવૃત્ત જવાન પણ આ બ્લડ ડોનેશન કેમ્પમાં પહોંચ્યા હતા, જ્યાં ના ફક્ત ગામના યુવાનો અને વડીલો જ રક્તદાન કરી રહ્યા હતા, પણ ગામની મહિલાઓએ પણ દેશના જવાનો માટે રક્તદાન કર્યું હતું. તો નિવૃત્ત આર્મી જવાને પણ પોતાનું બ્લડ આપીને નિવૃત્ત થયાના 8 વર્ષ બાદ પણ દેશભક્તિ બતાવી હતી. તો ગામના એક પતિ પત્નીએ પણ હોંશભેર બ્લડ કેમ્પમાં પહોંચીને રક્તદાન કર્યું હતું. જોકે આ બ્લડ કેમ્પને લઈને ગ્રામ્ય લોકોએ કહ્યું હતું કે દેશના જવાનો આપણા માટે દેશની સરહદો ઉપર દુશ્મન સામે ઊભા રહે છે, તેવા સમયે આપણી પણ ફરજ બને છે કે તેમના માટે આપણે રક્તદાન કરીને બ્લડ પહોંચાડીએ અને તેમને મદદરૂપ થઈએ, જેથી અમે આજે 100થી વધુ બ્લડની બોટલો એકત્રિત કરવાનો નિર્ધાર કર્યો છે.
ગામમાં એક બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો હતો કે જે હાલ દેશમાં તણાવ ચાલે ભારત પાકિસ્તાનનો, એમાં કોઈ બી દુર્ઘટના બને સૈનિકો માટે, કંઈ ઇન્જરી થાય તો એના માટે બ્લડની જરૂર માટે આપણે કેમ્પ રાખ્યો હતો. એમાં અમે અમારા પતિ પત્ની બંનેની સાથે હતા બ્લડ ડોનેટ કર્યું દેશના સૈનિકો માટે. અત્યારે મારું નામ પટેલ સુનિલકુમાર ફલજીભાઈ, ગામ રૂપપુરા. મારા વાઈફનું નામ પટેલ શીતલબેન સુનિલકુમાર.
આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની પરિસ્થિતિ છે, યુદ્ધ ચાલુ છે, તો આવા તબક્કે આપણે સૌ સુરક્ષિત છીએ માત્ર જવાનોના કારણે. સરહદ ઉપર આપણા જવાનો ખડે પગે તૈયાર છે, યુદ્ધનો મોરચો સંભાળેલો છે. આ જવાનોને કોઈ તકલીફ ના પડે એ માટે ગામે આગોતરું આયોજન કર્યું છે. અમે સૌ મિત્ર મંડળે મળી અને રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. ખૂબ સારો સહકાર અમને પીએચસી ગોળા દ્વારા મળ્યો છે અને અમારા ગામથી આજે 100 કરતાં પણ વધારે બોટલો એકત્ર કરી અને રક્તદાન કરી રહ્યા છે. ભાઈઓ સાથે સાથે બહેનો પણ રક્તદાન કરી રહી છે અને ઉમળકાભેર સૌએ ભાગ લઈ દેશના જવાનોના માટે જે કરવું પડે એ કરવાની ગામ લોકોની તૈયારી છે. એટલે ગ્રામજનો સૌ ખૂબ હરખભેર અત્યારે ભાગ લઈ રહ્યા છે.
જય હિન્દ. મારું નામ ચૌધરી લક્ષ્મણભાઈ હીરાભાઈ છે, ગામ ધાણધા, તાલુકો પાલનપુર. આજે રૂપરા ગામમાં એક બ્લડ ડોનેટ કેમ્પનો આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ જ સરાહનીય કામ છે. અને આજે જે બોર્ડર ઉપર ભારત પાકિસ્તાનની યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે, તેમાં ભગવાન ન કરે કોઈને બ્લડની જરૂર પડે, પણ કદાચને જરૂર પડી જાય તો આવા કેમ્પ દ્વારા જે બ્લડ ભેળું કરવામાં આવ્યું તે કામ આવી શકે છે. અને આ રીતે આપણે એક એક ખૂનનો કતરો પણ દેશના માટે કામ આવે એ રીતે આ આયોજન કર્યું છે. અને પ્રત્યક્ષ રીતે નહીં તો પરોક્ષ રીતે પણ આપણે એક દેશના સેવક જ છીએ એ સાબિત કરી આપ્યું છે આજે આ ગામ રૂપરાઈ.
દેશની સરહદ ઉપર વર્તમાન જે પરિસ્થિતિ છે અને જે રીતે આપણું લશ્કર, આપણી વાયુસેના જે રીતે દુશ્મનોનો સામનો કરી રહી છે, જે તંગદિલી છે, આ તંગદિલીની અંદર આપણા સુરક્ષા કર્મીઓને, દેશના રક્ષકોને, આપણા નવજવાનોને, આપણા જે આર્મી મેન છે એમના માટે રૂપપુરા ગામે એક એવી પહેલ કરી અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ગોળા પીએચસીએ આખી જ બ્લડ ડોનેશનની વ્યવસ્થા ગોઠવી છે અને એક રિટાયર્ડ આર્મી મેનનું એક આર્મીના સન્માન રૂપે આજે અહીં સન્માન પણ કર્યું છે. તે ખરેખર રૂપપુરા ગામને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
તણાવભર્યો માહોલ છે, શું કહેશો?
તણાવના માહોલમાં પણ આપણે અહીં આપણા ગામમાં આટલા સુરક્ષિત છીએ એ આજ આપણા લશ્કરના જવાનોના કારણે છીએ, એની અનુભૂતિ આપણે અહીં કરી રહ્યા છીએ.